રાધનપુર તાલુકામાં રૂપિયા 11.52 લાખના માર્ગ વિકાસ કામોને લીલી ઝંડી, સુરકા ઇન્દ્રનગર રોડનું ખાતમુહૂર્ત. પાટણ જિલ્લાના રાધનપુર વિધાનસભા વિસ્તારમાં ગ્રામ્ય માર્ગોમાં વિકાસ માટે મોટું પગલું ભરાયું છે. કુલ રૂપિયા 11.52 લાખના ખર્ચે 10.95 કિલોમીટરના નોન પ્લાન રોડ કામોને રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂરી હેઠળ રાધનપુર, સમી અને સાંતલપુર તાલુકાના ગામડાઓમાં વિકાસલક્ષી માર્ગ કામો હાથ ધરાશે. આ અંતર્ગત રાધનપુર તાલુકાના સુરકાથી સુરેન્દ્રનગર સુધીના, રાધનપુર તાલુકાના સુરકાથી ઇન્દ્રનગર સુધીના નવીન ડામર રોડનું ખાતમુહૂર્ત આજરોજ સવારે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ, ભાજપ મહામંત્રી બેચરભાઈ ઠાકોર, ભરતભાઈ ચૌધરી તથા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું કે વિસ્તારના માર્ગોને સુધારવા સરકાર પ્રતિબદ્ધ છે. ગામડાઓને સારા માર્ગોથી જોડવું એ વિકાસની કડી છે અને આગામી સમયમાં તાલુકામાં વિકાસના કાર્યો વધુ ઝડપથી થશે. નવા રોડના કામોનું હસ્તાંતરણ પૂર્ણ થતાં જ ટૂંક સમયમાં કામગીરી શરૂ થવાની ધારણા છે.